હેલો ગાઈસ, Shreelaxmi Saree Surat તમારા માટે એક નવું અને ફેન્સી એવું આર્ટિકલ લઈને આવ્યું છે. અને કલર મેચિંગની વાત કરીએ તો 8 કલર અને જેકાર્ડ સિલ્કની કસબ બોર્ડરની બાંધણી, એટલે આ ટાઈપનું ફેન્સી એવું નવું અત્યારનું લેટેસ્ટ આર્ટિકલ રહેવાનું છે, જે પ્રીમિયમ કલર મેચિંગ સાથેની રેન્જ રહેવાની છે. પહેલાં કલર બધા તમને ખોલીને બતાવી દઉં અને છેલ્લે આમાંથી એક પીસ તમને ખોલીને બતાવવાના છે. વિડીયોના લાસ્ટ સુધી બન્યા રહેજો. નવા છો ચેનલમાં તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રોજે Shreelaxmi Saree Surat તમારા માટે નવી ડિઝાઇનના નવા વિડીયો લઈને આવવાની છે. ઘરે બેઠા સિંગલ સાડી મંગાવી છે તો પણ મળી જવાની છે. ફક્ત કરવાનું એટલું છે કે સ્ક્રીનશોટ પાડી તમારો મનપસંદ કલર અમને સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપ કરો અને તમારો ઓર્ડર ઘરે બેઠા સિંગલ સાડી મળી જવાની છે. ઓલ ઓવર ઇન્ડિયા ડિલિવરી મળી જવાની છે. અત્યારનો લેટેસ્ટ અને ટ્રેન્ડિંગ એવો પર્પલ કલર, કલર મેચિંગ બધા જોતા જજો. ગ્રીન, પિસ્તા, રેડ મરૂન, રાણી, પછી પેટ્રોલ બ્લુ, મોરપીચ, ઇલાયચી પિસ્તા અને ત્યાર પછી રહેવાનો છે આ બીટ કલર વાઇન. જોરદાર અને પ્રીમિયમ એવું કલેક્શન રહેવાનું છે. નજીકથી આખું પીસ તમને બતાવી દઈ, પાલોનો લુક કરાવી દેજો ભાઈ. પ્રીમિયમ અને લેટેસ્ટ એવું અત્યારના આર્ટિકલ પ્રમાણે સેટ કરેલું નવું અને યુનિક વેરાયટીનું ફેન્સી એવું કલેક્શન તમને મળી રહેવાનું છે. કપડાની વાત કરીએ તો એકદમ મુલાયમ અને લચકો એવું ફેબ્રિક રહેવાનું છે. આસાનીથી પહેરી શકાય, એકલા હાથે પહેરી શકાય એ ટાઈપની આખી બાંધણીનું કલેક્શન છે. આ ટાઈપનો કસબ બોર્ડરનો પાલવ છે અને આખી જેકાર્ડ સિલ્કની બાંધણી. ભાઈ, પ્રીમિયમ એવું કલેક્શન રહેવાનું છે ને સિલ્કની બાંધણીમાં પહેલી વખત જોરદાર એવું કલેક્શન આવી ગયું છે. સુરતથી સિંગલ સાડી મંગાવી શકો છો. સ્ક્રીનશોટ પાડી વોટ્સઅપ કરો અને તમારો ઓર્ડર બુક કરો. આ ટાઈપનું ડિઝાઇનર ટાઈપનું જેવો પાલવ અને બોર્ડર છે એ જ ટાઈપનું ફેન્સી એવું બ્લાઉઝ પીસ મળવાનું છે અને અંદર લેરિયાની પેટર્નમાં આખી બાંધણી આવેલી છે. જો આ ટાઈપની તમને બતાવી દઈએ, આખી લેરિયા બાંધણીની પેટર્ન છે. ફેન્સી એવું બંધેજનું કલેક્શન છે. વિડીયો જોવા માટે અત્યારે જ આઈડીને સબસ્ક્રાઇબ કરી દો. સારો લાગ્યો છે તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, બન્યા રહેજો.